Hello YouTube family, સ્વાગત છે તમારા નવા બ્લોગમાં. કેમ છો ફેમિલી? બધા મજામાં? બધા જય માતાજી, હર મહાદેવ. મસ્ત મજા ફ્રેશથી બ્લોગ શરૂ કરી દીધો છે ને અત્યારે તો જો બધા નિશાળી આવે લાગે. હા
આવી તો ગયું, આવી ગયું ને
આવી. હા, એટલે વેકેશન પડી ગયું કે?
હા,
હા, હવે નહીં જવાનું. જો આ બે બેનું કેમ આવે?
બે બેન વેકેશન પડી ગયું તારી.
વેકેશન પડી ગયું તમારે?
અમારે પડી ગયો.
હા, વેકેશન પડી ગયું. તો તમે ત્યાં ક્યાં આવી? હે લે,
આ શું લાવ્યું બીજું?
નિશાળ ગયા હતા
છે એમ એ લાવી.
હું લેવા ગયા હતા?
બબલા લેવા.
બબલા લેવા ગયા હતા? હા, એકલી એકલી બે બેનું જઈ આવ્યું.
હા,
તો તો ફેર આ તડકા ને કે એક કિલોમીટર છે દુકાને જઈને વહી આવી.
હા, મોલ
જો આ બબલા ને એવું લઈ આવ્યા. જો હા, જો આ વેફર ને એવું જ લઈ આવ્યા.
બે છે બે મોડી.
હે ધુવી તે ના ગયા લેવા?
અગરબત્તી મૂકી આવી જા.
અમારે ખાવા લઈ આવી છું.
તમે ખાવાથી લઈ આવ્યા છો? હા હા ભાઈ, તમારે તો બબલા ખાવાના જ હોય ને, તારે ખાવા થા. હા સારું લ્યો,
તમે નહોતું કીધું પણ આયે કીધું.
હા એ કીધું તું આ તો કે હતી ને, એટલે તો મને પૂછવાનો હવે કા.
હમ હમ
સોડીઓને ભાગ, સોડીને ભાગ ખાવાનું હોય કે નહીં, એટલે લેવા જવું પડે કા.
હમ બહુ તાર લ્યો. હા
આપણે દુકાન તો નથી અહીંયા, એટલે પછી આગી હોય તો આગી દુકાને જાય કા.
ના ના, હા જાય. જો એટલા બધા બબલા આવી ગયા છે, ખાવો હવે.
હા, જય માતાજી, બાપા સીતારામ બધાને, બધી ફેમિલીને. ના સોડીઓ તો લઈ આવી ભાગ.
હમ ફેમિલી તો અત્યારે થઈ ગયા છે બપોર ને અમે બધા બેસી ગયા છે બપોર કરવા. હા, હરિંગવાની, હા હરિંગવાની કઢી છે હવે.
રીંગણાનું શાક,
હે નહીં છે?
રીંગવાની.
હા, હરિંગવાની કઢી ને રોટલી ને છાશ ને એવું છે. જો તો બધા બેસી ગયા બપોર કરવા.
આવી કઢી કહેવાય.
હા હા એવું છે. તો હાલો ફેમિલી બધા બપોર કરવા. ને બાય તો જો કેટલો બધો તડકો છે. જો હા, હરિંગવાની કઢી કહેવાય આને.
હરીભાઈ કઢી કહેવાય કા.
ફેમિલી તો આપણે હે કે સવારના આપણે મહેનત કરતા હતા ટીસીમાં ને શેડ સુધી કે ઝોલો ને એવું બધું ચેક કર્યું છે, ટીસીને ચેક કર્યું છે, ઉપર બધા વાયરિંગ કમ્પ્લીટ કર્યા છે. પછી ત્યારે છે કે જો આપણે હે કે લેટ આવી ગઈ છે કમ્પ્લીટ અત્યારે. જો એટલે આ એસડી શૂટ હોય કે એટલે લબુ સુબુ થતું. આપણે લેટ કે અત્યારે કમ્પ્લીટ આવી ગઈ છે. થોડા ઘણા શેરામાં ફોટ બોટ હતો, બધું રિપેર રિપેર કર્યું છે. ટીસી તો બળી જ ગયેલું છે, પણ હે કે ડીમ પાવરમાં આવેલા કરશે ધીમું ધીમું. એટલે માટે અત્યારે કે અમે આવી ગયા હતા જ્યાં સુધી અરજી કે નવું ટીસી ન હોય ને ત્યાં સુધી એટલું એટલું હાલશે, સુધી હાંકશું. ને એમાં એવું છે કે જો દિવસે ફૂલ લેટ હશે કે ત્યાં સુધી બધું હાલશે, પછી ડીમ લેટ આવી જાય કે ત્યાં મેં અંજવાળું જ થાય, એવી રીતના બધું કરેલું છે સેટઅપ. એટલે ડીમ લેટમાં તો કાંઈ હાલશે જ નહીં. ફૂલ લેટ જ્યાં સુધી રહે કે ત્યાં સુધી હાલશે દિવસે, એટલે રાતે આવું અંધારું રહે, એવું બધું છે. બે દિવસથી ફ્રીજે બંધ તો હવે એને ચાલુ કરી દઈએ. તો ફેમિલી અત્યારે તો આપણે ફ્રીજ કમ્પ્લીટ ચાલુ કરી દીધું છે. હવે હવે થોડી વારમાં કે બરફ થવા મળશે.
આપણે મૂકેલું કેટલા છ ઉપર છે, જો છ ઉપર મૂકેલું છે. હવે કેટલી વારમાં થાય બરાબર જોઈ છે. મારે પાસે રસકોઈ વાટી વી આવે એમ ને.
રસકોડો કીધું ને માર જો બાંગ નાખવા મીંડા તો પાવો પડશે,
હમ તો મોટર ચાલુ કરીને પાણી નહીં ભરવું પડે પહેલાં?
ભરવું પડશે ને.
હા તો પછી એ લેટ આવી જ છે.
મોટરસાયકલ પાણી આવી છે ને, આવી સારું થયું હવે આવી ગયું.
હમ આવી ગયા હવે. હમ હવાના મહેનત કરતા ત્યારે અત્યારે આવી ગઈ છે. તો જો આમાં ટાંકો ખાલી છે, ઓલી કુંડી ખાલી છે. પહેલાં કે એ બધું ભરી લઈ પછી માલને પાઈ લઈ. તો ફેમિલી અત્યારે જો મારા બા છે કે ભેંસને પાવા મીડ્યા છે, ખબર?
હા જો ને પેની પાઈ લઉં ભાઈ.
જો જો પી લ્યો હવે. તૈયાર થઈ ગયેલા છે ફૂલ. ને અત્યારે કે આપણે કમ્પ્લીટ બે ટાંકે ભરી લીધા છે ને કુંડી ભરી લીધી છે. તો હવે કે બધા માલને પાઈ લઈ.
નારિયેળ.
નારિયેળ લેવી?
હા
હા નારિયેળ પીડ્યું એમ ને, પીવાનું મેલ આવી જાય ને.
હા,
હા ફોડીને પાણી પી લ્યો.
પાણી
પાણીનું નારિયેળ છે. હા તો પી લ્યો પાણી. બે છે.
બે છે. હા, એક પેલા પડ્યું હતું ને અત્યારે પીધું આવજો.
હા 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 તો ફોડી પી લ્યો પાણી. તો ફેમિલી આપણે ગયેલા હતા ગામમાં, તો અત્યારે છે કે આપણે ગામમાંથી આવ્યા છીએ ને અહીં જો તેને ખડકાઈ ગયા. કેમ
હમ
લાવ્યો તું Manchurian?
શું લાવ્યું? કોણે કીધું? હું કાંઈ લેવું નહીં.
મેં કીધું તું, મેં આ સોડિયો હાટું મગાવ્યો
એ સોરીઓ ખાય રોટલો ને શાક. હે
એવું થોડો હાલે ભાઈ,
આમ આમ કરમાં કાંઈ નહીં લાવવાનું લે.
લાવવો પડે કા.
આમ આમ કરે પાછી.
મેં તો
હા હું Manchurian ને એવું થોડું ખાવાનું હોય, બાયનું ખાવાનું જ નહીં. ફેમિલી ઓછું ખવાય.
મેં થોડું કીધું તું.
તો કોણે કીધું તું?
આયે
કોણે કીધું હું?
આયે
એ પેલા આવીને તમે બે કીધું હશે.
નહીં સામે કીધું તું પેલા.
કીધું હોય ને?
નહીં પેલા ધોઈ કીધું તું.
આમાં આમાં ધુવે ક્યારે ખોટું જ ન બોલે. ત્યાં એ ત્યાં જ કીધું હોય બા કહો છો એમ.
નહીં પેલા ધોઈ કીધું તું. નહીં કોઈ કીધું તું.
કોઈ કે મેં કીધું,
જો
હવે હા આ તો તમારે ભેગા હોય ને.
હા
એકેય ને કીધું હોય, એકેય ને કીધું
હા કરે લે, કાંઈ ખાવાનું નહીં હો ભાઈ, કાંઈ નહીં ભાઈ, એમ બાઈનું ન ખવાય.
કેમ?
હમ હાલ્યો હવે. હા હું કીધું ભાઈ લાવી તો દેવું જ પડે ને.
તો લાવવી પડે ને, ભાણે કીધું રાખો એ તો લાવી દેવું પડે કે
હા મામા ને રાખી જાઓ ચાલ. હે રક્ષા બેહાડી દો. હે
બાપા ગરમે ગરમ છે.
જવાનું ને કે
એ તો ગરમા ગરમ જ હોય ને. હવે તો ફેમિલી આપણે ટાઈમ થઈ જશે ભેંસને દોવાનો, તો ભેંસને એવું દોઈ લેવી, કમ્પ્લીટ થઈ જાય પછી જમવા બેસી જઈએ. તો ફેમિલી અત્યારે જો સરસ મજાને કે Manchurian આવી ગયું છે, સાથમાં ઠંડી ઠંડી છાશ અને ભીંડાનું શાક. અહીંયા છાશ જો મારા પપ્પા ખાવા મીડા.
નહીં ખાવા મને ભાઈ.
હમ હા ને જો
હા, બરોબર ભાઈ.
હું તો
આ ગુંદાઈ બનાવ્યા હાથમાં, બહુ મસ્ત બને.
હું આ હું આ જરા.
હમ
હા,
હું બધા આથા બનાવ્યા
કેવા લાગે?
મચ્છી ના જામ
મસ્ત લાગે.
હા જો
હું
જોવા ખવાય.
બહુ મસ્ત હોય.
તો એક ડીશ ખાઈ ગઈ હોતે,
હે
એક ડીશ ખાઈ ગઈ હોતે.
એક ડીશ ખાઈ ગઈ? હા ગુંદાની.
તો Manchurian ની. હા હા બરાબર છે. તું ધોઈ
એક
એક જ ખાધો, એ ન ખાય કે. ને આપણે સાથમાં છે રોટલા. હાલો ફેમિલી બધા વાળું કરવા. તો ફેમિલી આપણે વાળો કરીને કમ્પ્લીટ થઈ ગયા છે. અને અત્યારે અહીંયા જો શું હાલે
ફિલ્મ.
ફિલ્મ, તો આ બધા હે કે જો ફિલ્મ જોવા મળ્યા. તો હવે આ મોબાઈલ તો આપણે કે નહીં જ ન રહે, તો પિક્ચર જોવા મળે. હે હા
અત્યારે તમારો આવડો નહીં રે,
તો કી રહે
એવડો આઈફોન
એ ફોન રહે નહીં, એ ફોન જોહે હો મારે
સમજ્યા ને?
નહીં દેહો. અત્યારે તો વિક્રમ ઠાકોરની ફિલ્મ જોવે છે તો. હા એવું છે ફેમિલી. તો હવે આપણે જવું છે ખાટલે. ફેમિલી આપણે ખાટલે તો આવી ગયા છે ને આજે છે કે પવન એટલે બહુ એટલે બહુ બધો પવન છે. જો તમને અવાજ ધીમે ધીમે આવતો જ હશે. આજે છે કે રાતમાં એટલો ફૂલ ફૂલ પવન છે ને દિવસનો એટલો બધો પવન છે. તમારે કેવું વાતાવરણ છે એ જરીક કમેન્ટ કરી દેજો. આમાં જો આજ હવાનો છે કે પવન રમ સકરી છે એમ આજે છે કે આપણે બહાર હોવાનું છે. ને બાકી તો જો જોને કંઈક દેખાઈ ગયું છે એટલે એ ભોંહો મળ્યો છે. એને અમારી પાસે હસલ બહુ થઈ જાય, કંઈક માલ બાલ આવ્યું હોય તો એ ભોંહે તો ખરો, એટલે અમે જગાડી દેતા, અમે ખેતર બહાર કાઢી નાખી. ત્યાં તો જો પવન સરસ મજાનો બહુ આવે છે ને તમારે કેવો પવન હે કે વરસાદ થઈ ગયો કે નહીં એવી બધી કમેન્ટ કરી દેજો. અને આજનો વ્લોગ જો અહીંયા સુધી જ રાખવાનો છે. અને આશા રાખીએ તમને અમારા વ્લોગ ગમ્યો છે. ગમ્યો તો યાર લાઈક કમેન્ટ છે સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ એક નવા મજેદાર બ્લોગ સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી.